કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું કીર્તન છે ફિલ્મી ઢાળ ઉપર. હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? જાતની છે ભીલડી શબરી એનું નામ છે. જાતની છે ભીલડી શબરી એનું નામ છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. એઠા બોર આરોગ્યા પછી જાતનું શું કામ છે? એઠા બોર આરોગ્યા પછી જાતનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. શામળશાનું રૂપ લઈ વાલો મારો જાય છે. શામળશાનું રૂપ લઈ વાલો મારો જાય છે. હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? છે ભરી સભામાં દ્રૌપદી પોકારે. ભરી સભામાં દ્રૌપદી પોકારે. ગરુડે ચડીને ગિરધારી ત્યાં આવે. ગરુડે ચડીને ગિરધારી ત્યાં આવે. ચીર પુરવા આવે પછી મિલનનું શું કામ છે? ચીર પુરવા આવે પછી મિલનનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? ભક્ત બોડાણો દ્વારિકામાં જાય છે. ભક્ત બોડાણો દ્વારિકામાં જાય છે. તુલસી ચડાવી રાજી રાજી થાય છે. તુલસી ચડાવી રાજી રાજી થાય છે. ડાકોરનો નાથ સાથે બીજાનું શું કામ છે? ડાકોરનો નાથ સાથે બીજાનું શું કામ છે? હરિગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? મીરા તે બાઈને રાણાએ પજવ્યા.
મીરા તે બાઈને રાણાએ પજવ્યા, ઝેરના તે પ્યાલા રાણાએ મોકલ્યા, ઝેરના તે પ્યાલા રાણાએ મોક.